ગુજરાતમાં વિકાસના દાવાઓ વચ્ચે Surat જિલ્લાના તડકેશ્વર ગામમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. લાખો લીટર ક્ષમતા ધરાવતી નવનિર્મિત પાણીની ટાંકી ઉદ્ઘાટન પહેલા જ ટેસ્ટિંગ દરમિયાન ધરાશાયી થઈ હતી અને હવે આ મામલાએ રાજકીય રંગ પકડ્યો છે અને વિપક્ષે સરકાર સામે આકરા પ્રહારો શરૂ કર્યા છે. જુઓ આ ખાસ અહેવાલ.
આ કમિશનવાળી સરકારનો જીવતો જાગતો પુરાવો છે.
Surat જિલ્લાના માંડવી તાલુકાના તડકેશ્વર ગામમાં અંદાજે 21 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલી ઓવરહેડ પાણીની ટાંકી પાણી ભરવાના ટ્રાયલ દરમિયાન જ અચાનક તૂટી પડી હતી. આ ટાંકીમાં લગભગ 11 લાખ લીટર પાણી સંગ્રહ કરવાની ક્ષમતા અને પરીક્ષણ દરમિયાન આશરે 9 લાખ લીટર પાણી ભરવામાં આવ્યું ત્યારે જ આખી ટાંકી ધરાશાયી થઈ ગઈ. આ ઘટનામાં 3 મજૂરોને ઈજા પહોંચી હતી, જોકે કોઈ જાનહાની નહોતી થઈ. આ ટાંકી ગામડાઓને પીવાનું પાણી પૂરું પાડવા માટે બનાવાઈ હતી અને અનેક ગામો માટે મહત્વપૂર્ણ પ્રોજેક્ટ ગણાતો હતો. ટાંકી તૂટી પડતા વિસ્તારમાં ભારે ચકચાર મચી ગયો અને કામની ગુણવત્તા તથા દેખરેખ અંગે ગંભીર સવાલો ઊભા થયા.
અનેક જગ્યાએ બ્રિજ તૂટ્યા, અનેક જગ્યાએ ટાંકી પડી, અનેક જગ્યાએ રસ્તા તૂટ્યા. મનરેગામાં કરોડોનો ભ્રષ્ટાચાર, નલ સે જલમાં કરોડોનો ભ્રષ્ટાચાર. એક પણ કચેરીમાં પૈસા આપ્યા વગર આજે ગુજરાતના કોઈ સામાન્ય માણસનું કામ નથી થતું. એટલે જ્યાં સુધી કમિશન કમલમમાં ના પહોંચે ત્યાં સુધી કોઈ પણ સરકારી કામનો કોન્ટ્રાક્ટ નથી મળતો. અને આ કમલમમાં પહોંચેલા કમિશનથી કમલમના બિલ્ડિંગો મજબૂત બન્યા. કમલમના બિલ્ડિંગમાં પૂરો સિમેન્ટ વપરાય છે, પણ આ પાણીની ટાંકીમાં સિમેન્ટની સાથે માટીને ઢેફા જોવા મળ્યા છે. આ પાણીની ટાંકી પડી છે, સ્પષ્ટ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનો પાપનો ઘડો હવે ભરાઈ ગયો છે.
સરકાર દ્વારા પ્રાથમિક તપાસના આદેશ આપવામાં આવ્યા છે. સંબંધિત અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી શરૂ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. સ્ટ્રક્ચરલ નિષ્ણાંતોની ટીમને ટેકનિકલ તપાસ સોંપાઈ છે અને જવાબદારી નક્કી કરવાની વાત પણ સામે આવી છે. આ ઘટનાને લઈને રાજ્યમાં રાજકીય ગરમાવો પણ જોવા મળી રહ્યો છે. વિરોધ પક્ષ કોંગ્રેસે સ્થળ નજીક અનોખો વિરોધ કાર્યક્રમ દર્શાવી બેદરકારીના આક્ષેપો કર્યા. કોંગ્રેસના નેતાઓએ વિકાસના મોડલનું બેસણું યોજી સરકાર પર આકરા સવાલ કર્યા.
અને તમે જોઈ શકો છો કે 21 કરોડ રૂપિયામાં બનેલી ટાંકી એ ભાજપના ભ્રષ્ટાચારનો જીવતો જાગતો પુરાવો કે જે હજુ તો ટેસ્ટિંગમાં પાણી ભર્યું એમાં ટાંકી ધરાશાયી થઈ. આ ટાંકી નથી ધરાશાયી થઈ, આ ગુજરાતની જનતાના પરસેવાના જે ટેક્સના પૈસા સરકારની તિજોરીમાં જમા થાય છે એ ગુજરાતની પ્રજાનો વિશ્વાસ સરકારમાંથી ધરાશાયી થયો છે. આ સરકારની શાખ ધરાશાયી થઈ છે. આ કમિશન રાજ જે ભ્રષ્ટાચારીઓનો ખેલ ચાલે છે આખા ગુજરાતમાં એ ખુલ્લો પડ્યો છે.
વર્ષો સુધી સ્વચ્છ પાણીની રાહ જોયા બાદ ટાંકી ધરાશાયી થતા વિશ્વાસ પર પ્રશ્નચિહ્ન ઊભું થયું છે. કોંગ્રેસે આ મુદ્દાને સરકારી તંત્રના ભ્રષ્ટાચાર સાથે જોડીને આકરા પ્રહારો શરૂ કર્યા છે. તડકેશ્વરની આ ઘટના માત્ર એક બાંધકામની ભૂલ છે કે સિસ્ટમની કોઈ મોટી ખામી, તે તપાસ બાદ સ્પષ્ટ થશે, પરંતુ વિકાસના કામોની ગુણવત્તા અને જવાબદારી પર હવે ફરી એકવાર ગંભીર ચર્ચા શરૂ થઈ છે.